અઠવા પોલીસ સ્ટેશનના ચોક બજાર સુરત શહેર ખાતેથી સગીરાને લગ્નની લાલચ આપી પ્રેમ સંબંધ બાંધી બળાત્કાર કરનાર આરોપીને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડતી અઠવા પોલીસ સ્ટેશનની ટીમ. અઠવા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ 2025, બીએનએસ 2023ની કલમ 64, 64(2) ટ તથા Protection of Children from Sexual Offence Act અને 2012ની કલમ 4, 8, 12 મુજબના કામનો આરોપી નવનીત પ્રમોદ ઝા, ઉંમર વર્ષ 24, ઘર નંબર 3, ગોપાલ ચાલ, જીવદાની ક્રોસ રોડ, બીબી મિશ્રા કમ્પાઉન્ડ પાસે, સહકારનગર, વિરાર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ જિલ્લો સીતામઢી, બિહાર તથા હાલ રહે D 138, block number D, sector 51, Noida, ઉત્તર પ્રદેશનાનો આ કામના ફરિયાદીની તારીખ 11/2/2021ના રોજ ઉંમર આશરે 16 વર્ષ 5 માસની હતી. ત્યારથી આજ દિન સુધી ફરિયાદી સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચ આપી તારીખ 11/2/2021ના 6 માસ બાદ અડાજણ ખાતે આવેલ બ્લુબેરી હોટલમાં ફરિયાદીની મરજી વગર શરીર સંબંધ બાંધી ફરિયાદી સાથે લગ્ન નહીં કરી અને ફરિયાદીની રાજન નામના છોકરા સાથે સગાઈ થયેલ, તે સગાઈ પણ તોડાવી નાખી ગુનો કરેલો વગેરે મતલબની તારીખ 10/4/2025ના રોજ ફરિયાદી ફરિયાદ આપતા ઉપરોક્ત નંબર અને કલમથી દાખલ કરવામાં આવેલ છે. સદર ગુના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 કે.એન. ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 વિજયસિંહ ગુર્જર સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી જી ડિવિઝન નાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર એચ.કે. સોલંકી નાઓની સૂચનાને સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં રહી નોઈડા, ઉત્તર પ્રદેશ ખાતેથી ગણતરીના કલાકમાં જે ઝડપી પાડી તેની વિરુદ્ધમાં અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ 2025, બીએનએસ કલમ 2023ની કલમ 64, 64(2) ટ તથા Protection of Children from Sexual Offence Act સન 2012ની કલમ 4, 8, 12 મુજબનો ગુનો દાખલ હોય મજકૂર ઇસમને તારીખ 11/4/2025ના રોજ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasal શેખની સાથે.